નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. કમોસમી વરસાદ આ શબ્દ સાંભળતા જ ધરતીપુત્રો સહિત અનેક લોકો ચિંતાગ્રસ્ત બની જતા હોય છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખાસી બધી નુકસાની ભોગવવી પડી રહી છે. તો આની સાથે કમોસમી વરસાદથી લોકોના સ્વાસ્થ્ય પર પણ અસર થઈ રહી છે અને હવે આવામાં ફરી એકવાર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ખબરો એવી મળી રહી છે કે હવામાન વિભાગ દ્વારા એવી આગાહી કરવામાં આવી છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આગામી બે દિવસ ગુજરાતમાં વાદળો રહેશે. તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ ત્રીસ જાન્યુઆરી સુધીમાં માવઠું પડવાની શક્યતા વ્યક્ત કરી છે. હવે જો આપણે આના વિશે ડિટેલમાં વાત કરીએ તો હાલ તો નલિયા, ડીસા, રાજકોટ અને સુરેન્દ્રનગરમાં તાપમાન વધ્યું છે. એકાએક તાપમાન વધતા લોકો રાબેતા મુજબ અનુભવ કરી રહ્યા છે. ત્યારે બધાની વચ્ચે એવા સમાચાર સામે આવી રહ્યા છે કે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચાર દિવસ ગુજરાતનું વાતાવરણ સૂકું રહેવાનું છે. પાંચથી છ દિવસ તાપમાન યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી છે, પરંતુ અમુક જગ્યાએ એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. તો આ સિવાય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં વાદળો દેખાશે. આગામી બે દિવસ ગુજરાતમાં વાદળો રહેવાના છે. તો બીજી તરફ ખબરો અનુસાર આગાહીકાર અંબાલાલ પટેલે પણ એવી આગાહી કરી છે કે ત્રીસ જાન્યુઆરી સુધીમાં માવઠું પડવાની શક્યતા છે. આ દિવસોમાં કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ થઈ શકે છે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં હવામાનમાં મોટો ફેરફાર થશે અને આ વખતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળા આવવાને કારણે ઉત્તરીય પ્રદેશ, પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષા ન થતા સંતુલિત હવામાન ન રહ્યું અને આના કારણે ફેબ્રુઆરીના પ્રથમ બે અઠવાડિયામાં ગુજરાતમાં સવારે અને સાંજે હિમયુક્ત ઠંડી અનુભવાશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન દસ ડિગ્રીથી નીચું જવાની પણ શક્યતા છે. આ દિવસોમાં હિમવર્ષાની પણ શક્યતા છે. બીજને ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.